મિત્રો, આજે હું તમને આપણા ત્રીજા માળના બેડની અંદર, બેડરૂમની અંદર જે બારી આવેલી છે તેમાં બગીચો છે તે તમને બતાવી રહ્યો છું. મિત્રો, અત્યારે ખૂબ જ ધૂપ હોવાથી આપણા છોડ પણ સરસ મજાના ખીલી રહ્યા છે, તેમજ પારિજાતનો છોડ પણ સરસ રીતે ખીલી ગયો છે. તેની સાથે સરસ મજાના રાત્રે ફૂલ આવતા હોય છે. તેમજ કામિનીનો છોડ પણ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, કારણ કે આપણે કટિંગ કરેલું હતું તે હવે ફૂટીને સરસ મજાના આપણા છોડ તૈયાર થઈ ગયા છે. તેમજ વેલ પણ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તેની સાથે સરસ મજાના સફેદ ફૂલ આવતા હોય છે. તેમજ મીઠી લીમડી પણ સરસ મજાની ફૂટી ગઈ છે, એટલે કે ઉગી છે. તેમજ આપણો સરસ મજાનો અજમો પણ તૈયાર થઈ રહ્યો છે. મિત્રો, ચાલો તો હવે આપણે રસોડામાં જઈએ, સરસ મજાની રેસીપી બનાવીએ. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવી ગયો છું, જેનું નામ છે નાયલોન પૌવાનો ચેવડો. આજે આપણે સરસ મજાનો નાયલોન પૌવાનો ચેવડો બનાવવાનો છે મિત્રો. તો ચાલો તમને તેનું મટીરિયલ બતાવી દઉં મિત્રો, કારણ કે જે બજારની અંદર પૌવા બટાકા બનાવીએ તે પૌવા આમાં લેવાના નથી મિત્રો, પરંતુ આપણે નાયલોન પૌવા લેવાના છે, જે કરિયાણાની દુકાને સહેલાઈથી આપણને મળી જતા હોય છે મિત્રો. તો ચાલો આપણે એક વાટકો નાયલોન પૌવા લીધેલા છે, તેમજ એક વાટકી શિંગદાણા લીધેલા છે, તેમજ દળેલી ખાંડ લીધેલી છે.
તેમજ મીઠો લીમડો પણ લીધેલો છે. તેમજ આપણે લીલી દ્રાક્ષ, લીલું ટોપરું અને કાજુ પણ લીધેલા છે. તેમજ લીલું મરચું પણ એક કટિંગ કરીને લીધેલું છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આપણે સરસ મજાનો નાયલોન પૌવાનો ચેવડો તૈયાર કરવાનો છે મિત્રો. તો ચાલો આપણે સૌપ્રથમ શિંગદાણાને તળી લઈએ, કારણ કે આ ચેવડો ખાવાની એટલા માટે મજા આવતી હોય છે મિત્રો કે તેની અંદર તેલ રહેતું નથી. સૌપ્રથમ આપણે પૌવાને ડ્રાય કરી લઈશું, એટલે કે પૌવાને થોડાક ગરમ કરીને શેકી લઈશું મિત્રો. ત્યાર પછી આપણે ચમ ચેવડો બનાવવાની શરૂઆત કરીએ. ચાલો તો પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો પૌવાનો ચેવડો બનાવવાનો છે. તેના માટે શિંગદાણા તળી લઈએ, કારણ કે શિંગદાણા અંદર તળીને ઉમેરશું તો તેનો સ્વાદ સરસ આવતો હોય છે મિત્રો. તેમજ તેની અંદર સૂકી દ્રાક્ષ પણ અંદર ઉમેરવાની છે મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ એવા શિંગદાણા તળીને તૈયાર થઈ ગયા છે. એમાં થોડો મીઠો લીમડો પણ ઉમેરી દઈએ. થોડાક લીલા મરચાંનું જે આપણે કટિંગ કરેલું છે તે પણ ઉમેરી દઈએ. તેમજ સૂકી દ્રાક્ષ, કાજુ અને ટોપરું પણ ઉમેરી દઈએ, કારણ કે તેનો સ્વાદ નાયલોન પૌવામાં ચેવડામાં ખૂબ જ સરસ આવતો હોય છે મિત્રો. થોડી હળદર અંદર ઉમેરવાની છે મિત્રો. તેમજ આપણે જે તૈયાર કરીને રાખેલા પૌવા છે, એટલે કે શેકીને ડ્રાય કરેલા પૌવા છે, તે અંદર ઉમેરવાના છે મિત્રો. આમ ચાની અંદર સવારમાં નાયલોન પૌવાનો ચેવડો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. થોડુંક ખાંડનો દળેલી ખાંડ પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ.
સરસ રીતે તેને હલાવીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો નાયલોન પૌવાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવો સરસ મજાનો નાયલોન પૌવાનો ચેવડો તૈયાર છે. જોઈને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું છે મિત્રો. તમે પણ એકવાર જરૂરથી આવો ચેવડો બનાવજો મિત્રો, કારણ કે બાળકોને પણ ખૂબ જ વાલો હોય છે, આપણને મોટાને પણ ભાવતો હોય છે. દરેક લોકો આવો ચેવડો ખાઈ શકતા હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો તમે પણ એકવાર જરૂરથી આવો ચેવડો બનાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમારા સમક્ષ બીજા પણ આવા વિડીયો લાવી શકું મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.